તેલ ગરમ થઈ ગયું ભાઈ, રેડી તળવાના છે આમાં. વાહ, બીજું કઈ નાખવાનું સુરમાં મારા બા? જે ભાઈ
હેલો
ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો આજ છે ભાઈ ગણેશ ચોથ. ગણેશ ચોથ છે, ગણેશ ચોથ છે ને મમ્મી? તો આજ મારા મમ્મી બનાવશે મસ્ત મસ્ત સુરમાના લાડુ.
હા, ગણેશ.
હે
હંધાઈને જય શ્રી કૃષ્ણ. ના સોચ છે એટલે હું ગણપતિ દાદાના સુરમાના લાડવા બનાવું.
તો અમારે કેવી રીતના બને ને તમને આખું મસ્ત પ્રેક્ટિસ જોવા મળશે.
ઘઉંનો લોટ,
ઘઉંનો લોટ ને તેલ નામીને હવે લોટ બાંધવાનો છે, પછી હું બનાવવાને
અને છે ને ગરમ પાણીએ મુઠિયા બનાવવાના છે.
છે. તો હવે આમાં લીધેલું છે ગરમ પાણી.
આ ગરમ પાણી છે,
ગરમ પાણી આમ પહેલાં તેલ નામ દીધેલું, હવે નામે છે ગરમ પાણી ને મસ્ત ઓલા બનાવશે મુઠ્ઠી, એ બધું આમાં થાળીમાં પછી એને તળવાના
તળવાના, પછી સોળવાના સારણીમાં.
સારણીમાં, એવી રીતનું ભાઈ છે.
આને બનાવવાનું એમ.
ફેમિલી, તો અત્યારે છે ને મારા પપ્પા આવી જશે. તો મારા પપ્પા અને મમ્મી બનાવે છે સુરમાના લાડુ. એનું પ્રોસેસિંગ ભાઈ ઘણી બધી અલગ અલગ હોય. ઘઉંના લોટના મુઠિયા નાના છે ને હજી તો બનાવે છે, તો તળવાના રહેશે સ્પેશિયલ તેલમાં. ફેમિલી, મમ્મી હવે તૈયારી કરી નાખી છે. જો ચૂલો જેગવી નાખ્યો છે ને પછી આ ગાયર ને એવું બધું કરી નાખેલું છે. તો આ ચૂલા પર બનવાના છે મસ્ત મસ્ત.
આ તેલ મૂકું ને હવે મુઠિયા તળવાના છે.
તળવાના છે મુઠિયા અહીં બનાવી નાખેલા છે મસ્ત. વાહ, અને હવે બધા તળવાના છે તેલ થાય ને પછી. તેલ થઈ ગયું, કેમ લાગે તમને?
થઈ ગયું હો, થઈ ગયું.
હે, તેલ ગરમ થઈ ગયું ભાઈ, રેડી તળવાના છે આમાં. વાર લાગશે તળતા તો ઘણી.
ઘણી થોડી વાર લાગે, હમણાં ફટાફટ
એકમાં કેટલા કેટલા? 4 5 4 5 4 5
નાખી દે વધારે. મુઠિયા તળાય એટલું તેલ નામવાનું છે.
પછી
લાડવામાં ઘી ગાનું.
ઘીમાં બનશે ભાઈ. ખાલી આ તળા જ તેલમાં, પછી ઘીમાં બનવાને. હે શું થાય પાયકાક ને પાયકા એમ થાય છે?
હા,
વાર તો લાગશે ને, લાલ ને આવી ગયો ભાઈ. ફેમિલી, હજી એક ઘાણ બન્યો છે, તો બીજો ઘાણ મૂકે છે મમ્મી. હવે છે ને ઠરી જશે તો જરીક ચેક કરી લઈએ. અને અમારે ને ભાઈ જવાનું કરી ત્યાં સુધી છાંકવાનું ન હોય તો છે ને છેલ્લો ઘાણ હતો એ બની ગયો છે. અને મારા પપ્પા છે ને જો અહીંયા, વાહ, તો આ છે ને જે મુઠિયા તેડા છે ને જો આમાં સોળે છે મારા પપ્પા, એનો હવે એમાંથી લાડવા બનશે. વાહ,
ઓલા મને આમાં લઈ લેતા હેઠે.
એ તો છેલ્લે હોય,
મારા પપ્પા છે મેન છે, શીખવાડે છે મારા મમ્મીને.
પહેલેથી શીખવાડતો તારી મમ્મીને.
શું છે બાપ? હે વાહ, કાજુ
કાજુ બદામ
કાજુ બધા
બદામ ને એલચી ખાંડવાનું છે ભાઈ આમાં ભેગું.
તેલ છે એ ફોલ નાખ, આ ફોલ નાખી કા.
ખોલી જ હોય ને, દાણો છે.
આપણને કામ આપી દીધું છે એલસી ખોલવાનું. લો કાન નાખો. વાહ, આ થોડો હવે સોલા છે ખાંડવા નાખી.
ખાંડવા પડે ને.
આ ગોંગડા છે ને સાણીમાં તો ઓલા શા નથી, આ બધા ગોંગડા વધેલા છે ને પાછા જો ખાણીમાં ખાંડવાના. આ સાણીમાં સોલાણા નથી એટલે ખાણીમાં ખાંડી નાખવાના. કાજુ બદામ ને એલચી તો આપણે જે ભેળવવાનું છે તો હારે આમાં ભેળવી નાખી. હવે થોડોક આ ખાંગડા ગાંગડા બાકી રહ્યા છે. ખાંગડા હું ગાંગડા ગાંગડા કહેવાય, ખાંગડા ને ગાંગડા નોખું નોખું કહેવાય છે મને.
ગોંગડા કહેવાય.
ગોંગડા ગોંગડા, હું ગાંગડા કહેતો, ગોંગડા.
થઈ ગયું હારી.
વાહ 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 વાહ. ફેમિલી, હવે મેન પ્રક્રિયા ચાલુ થશે લાડવા બનાવવાની. ભાઈ આજ તો ઘીમાં લાડુ બનવાના હો. વાહ, બની જાય એટલા. આ ભાઈ વોર્નિંગ આપે છે પપ્પા.
વોર્નિંગ દેવી પડે ને, વધી જાય તો પાછો ખવા એકલા લાડો ઘી સારું લાગે ને, થોડાક હોય ને થોડું નાખવું નાખવું.
ના ઘી કે હલાવી મોરસ નાખી.
હવે પેલા
ઓલું શું છે બે
એ ગોંગડો
નાખો પછી ખબર પડે. આમાં છે ખાંડ ને મારા પપ્પા જો પાછું નાખ્યું ઘી થોડુંક.
ના બસ
ઘી ગરમ થઈ ગયું છે. વાહ, બીજું કઈ નાખવાની સુરમાં મારા બાપા?
સુરતમાં મોરસ નાખવાની છે, વાર છે હજી તો.
મોરસ મોરસ વાર છે એ તો હલાવતું રહેવાનું રે. બધી નાખવાની અડધી.
બધીની અડધી.
અમારા મમ્મી થાકી જશે એટલે અમારા પપ્પા મિક્સ કરે.
અડધું પાણી
એમ કે આમાં ભાઈ એક ધારું મિક્સ કરવું પડે, એ કામ થોડુંક અઘરું હોય આપણને એમ લાગે, પણ થોડીક મિસ્ટેક થઈ એટલે થોડા ઓગળી જાય એમ
તો
સમજાઈ ગયું ભાઈ. એમ ગરમ ગરમ મારવાર થોડી થોડી મોરસે ઓગળી જાય, ઘીને બધું મિક્સ થઈ જાય, એની ભેગી ભેગી મોરસે મિક્સ થઈ જાય એમ. ફાઇનલી ભાઈ અમારો મસ્ત થઈ ગયું છે રેડી. નહીં છે ને શું લાગે ભાઈ, ગરમી બહુ થાય છે ઉનાળામાં. તમે એવી બારો બાર અહીંયા બનશે, અહીંયા મસ્ત લાડવા વાળવાના હોય છે. એટલે તમે નાના હતા ને ત્યારે સુરમાના લાડુ બનાવતા ને ત્યારે છે ને મારા ઘરેથી છે ને જો આ સિક્કા નાખતા આવા નાના નાના નાના, આજ પાછા લાવ્યા છે મારા પપ્પા. એ લાડવામાં છે કે સિક્કા નાખી હવે જેને બાઇકમાં આવે લાડો એના સિક્કા, એવી રીતનું થતું. તો તમારે એવું થાય કે એવી રીતનું હોય કે કહેજો. બાકી તો હજી નાના નાના 5 લાડવા બનાવશું, એ ગણપતિ દાદા હાટું અલગથી બનાવશું ને આ સિક્કાવાળા લાડવા છે ને એ અલગથી છે, તો જેના બાઇકમાં સિક્કા નીકળે એમ. એટલે જ્યારે લાડવા બનાવવાના હોય ને ત્યારે હું શું કરતો ખબર, લાડવા વાળેલા હોય કે આ લાડવામાં કેમ સિક્કો છે, બધા લાડવા ભાંગી ભાંગીને સિક્કા ગોત લેતા. પણ હવે તો એવું નહીં કરી, પણ સિક્કા નીકળે એટલે મજા આવે ને એમ કે લાડવામાં રૂપિયાનો સિક્કો નીકળે. અમારે તો પહેલેથી એવી રીતનું જ હોય એટલે સિક્કા તો નાખે જ તે લાડવામાં.
મોંઘા મોંઘા એ લઈ
હે
તો
એના બી કહેવાય ખ ખ ખ ખ ના બી લાવેલા છે ભાઈ.
ખ ખ નો બી
મમ્મી આવી જશે એટલે મમ્મી પપ્પા વાળતા હતા લાડવા ને લાડવા છે ને બની જશે ને હવે છે ને ઓલા શું કે મોંઘા બી લાવેલા હતા ખ ખ ના.
માથે નાખો અને ગે દવા પડે તો
ગેદો હવે ગેદો જો તો શોર્ટ છે ને, હા બરોબર વાત છે.
તો જ ગદો તો અને ગેદવા પડે ભલામણ.
ફેમિલી લાડુ બની ગયા છે કમ્પ્લીટ ને હવે જવાનું છે ગામમાં ચોકમાં. ચોકમાં છે ને મારે હનુમાન દાદા જવાનું છે, કેમ કે આજ શનિવાર છે, ત્યાં શ્રીફળ વધારવાનું છે. ચોકમાંથી લીંબુ લાવવાના છે ને ગામમાં આશુબેન કામે ગયેલા છે, તો આશુબેનને પછી ઘરે આવવાનું છે. ફેમિલી એવા ઘરે ને હવે છે ને ગણપતિ દાદાને જવાની તૈયારી હાલે છે. તો
બધાને જય માતાજી, જય માં મંગલ.
ભાત ઓહાવ.
ભાત ને દાળ ને એવું હતું બનવાને રે.
હા, દાળ ભાત હંધું.
ફેમિલી તૈયારી થઈ ગઈ છે, તો ગણપતિ દાદાને આજ નવરાવાના હોય તો ગણપતિ દાદા આવી ગયા છે, આશુબેન આવી ગયેલા છે. તો હવે પેલા શું કે દીવાબત્તી કરીને ગણપતિ દાદા નવરા નાખી, પછી લાડો ને એવું જવારી દઈ.
પેલા દીવાબત્તી કરી નાખો. બસ જમણે હાથે આમ તો ઓલો ઘઉં બસ.
ફેમિલી પૂજા કરી નાખી છે ગણપતિ દાદાની, લાડવા પણ જવારી દીધા છે ને હવે મસ્ત મસ્ત જમવાનું છે. હવે લાડવા અને દાળ ને આશુબેન સાફ સફાઈ કરે.
આ બધું તુલસી કેરે નાખવાના.
લાડવો ચાલ્યા મામા, એક રૂપિયો નીકળશે એક લાડો અમારે.
કોને કોઈ નીકળ્યો રૂપિયા?
આપણે તો નીકળે અહીં જરો છે.
તમારે નીકળ્યો? મારે નીકળશે.
જોઈ લે, નથી નીકળ્યો.
મેં તો એમને લીધો, નીકળે તો.
નક્કી ન કહેવાય.
<laughs>
એ બપ્પાને ખબર હતી, બપ્પા વ્યા ને એટલે.
નહીં, એવું કાંઈ ન હોય બાપાને ખબર હોય.
જમી લઈએ હવે. દાળ ભાત ને એવું બનાવેલું છે, લીંબુ આવી જશે અને ચૂરમાના લાડુ. આની તૈયાર. વાહ મસ્ત મસ્ત
હા, લાડુ હારા છે તો કમેન્ટ કરી દો કેવા લાડવા બનાવ્યા જનકની બાઈએ.
મસ્ત બનાવેલા હે.
હા.
જનકની બાને બનાવતા બહુ સારું આવડે.
જમી લીધું ફેમિલી. મારે અત્યારે થઈ ગયો છે એક પ્રોબ્લેમ. આ મોબાઈલ છે ને, મોબાઈલ મારો જો થઈ ગયો નોખો. જો કેવો કરી નાખ્યો મેં ફોન મારા. મોબાઈલ થઈ ગયો છે ખરાબ, ડિસ્પ્લે આની છે ને આખી છૂટી વેડી છે અત્યારે. જોઈ છે ફિક્સ કરાવી નાખશું પાછો. બાકી તો યાર ગ્લાસ બ્લાસ તો કેદુનું તૂટી ગયેલું હતું, તો બસ હવે આ બ્લોગને એવું એડિટ કરી નાખી. આ અપડેટ કરવો પડશે, આ અપડેટ કરવો પડશે, ત્યાં શું કરવું એમ થાય છે. હવે મોબાઈલ અપડેટની તો ખાસ જરૂર છે મારે, પણ પછી હવે કરશું, થોડાક ટાઈમ ખમી જઈએ, જેમ કહેતા એમ ખમી જઈએ હમણાં. બાકી તો યાર કેવા લાગ્યા ચૂરમાના લાડુ? મને તો બહુ મસ્ત લાગ્યા ખાધા એટલે. આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય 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 બાય.